તો ગુડ આફ્ટરનૂન, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો, કેમ કે આપણા બ્લોગ જોતા એ બધા મજામાં જ હોય છે. ફરીથી એક ધમાકેદાર બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો બધાને જય માતાજી. અને મસ્ત મજાના વાળ દાઢીને બધી થઈ ગયા છે, મસ્તના નાહી ધોઈને થઈ ગયા છે કમ્પ્લીટ. ના બેસું છે આપણે જમવા. અને લાઇટ નથી તો વરસાદ આગળ ચાલુ થઈ ગયો છે. આ બધે જો વરસાદ તો જો ફૂલે ફૂલ આગળ ચાલુ થવાનો હતો, આગળ વરસાદ ચાલુ થઈ જાય. અને તમારો ભાઈ ઊભો ઊભો જોવે છે શું થાય છે. તા તો આ બાજુ વરસાદ ને બધું ચાલુ થઈ ગયું, વધારે પડતો આમ વરસાદ તો જો ફૂલે ફૂલ વરસાદ છે મિત્રો. અને તમારો ભાઈને જમવાનું બાકી છે ને લાઇટ વહી ગઈ છે. લાઇટ કયું નહીં વહી ગઈ, લાઇટ હજી આવી નથી. લાઇટ આવે પછી જમવા બેસ્યું છે. જો કા વરસાદ તો જો આગળ બધું પલારી દે, બધું માન સુકાણું નથી તા તો આખું પલારી પલારી જ દે. આ વરસાદ છૂટે છૂટ ચાલુ છે, એમ થાય કે ફૂલે ફૂલ ચાલુ છે વરસાદ, હાવ બંધ થવાનું નામ નથી લેતો યાર. લાઇટ નથી આવતી, કયું નહીં હાવ કયું નો વાટ દેખો, લાઇટ આવી જાય ને તો જમી લઈએ. કઈ કે તમારો ભાઈ જમી લે, જસ રેડો નાખીને વહી જાય, રેડો નાખીને વહી જાય. ઘડીક થઈ ફૂલ આવે, ઘડીક ધીમે આવે. ચાલુ ને ચાલુ જ છે આ બધી. ફૂલ બાકા થઈ ગઈ વરસાદ બોલાવો ભાઈ, જોવાતો નથી. હા, એટલો બધો વરસાદ છે મિત્રો. હવે આવી લો વરસાદ દુકાન ફૂલ ફોર બાકા થઈ ગયો વરસાદ બોલા. તો ફાઇનલી મિત્રો લાઇટ આવી ગઈ છે ને બે ગયા તમારો ભાઈ જમવા. જમવામાં શું છે તમને દેખાડી દઉં. છે સૈણા ડાયર છે, ગર છે, પછી આપણે ઊંધિયું છે, રોટલી છે, રોટલા છે, છાશ છે, બધું છે. તમને શું શું ભાવે એ મને કોમેન્ટમાં કહેજો. આપણે હવે જમી લેવું છે, કેમ કે જમવાનું સવારે પણ નાસ્તો નથી કર્યો, નાસ્તો કરી લઉં ને એટલે વાંધો ના આવે બપોર પછી. હવે તો ટાણું થઈ ગયું, વાગ્યા છે એટલા 2 વાગી ગયા, 2 વાગ્યા ને ઘર ને બધું છે, સૈણા ડાયર છે, રોટલી છે, રોટલા છે, પછી ઊંધિયું છે, એ બધું છે. એટલે આપણે હવે જમી લઈએ, તો મળીએ જમીને પાછું. તો આપણો વ્લોગમાં તમે કન્ટિન્યુ રહેજો. તો ફાઇનલ મિત્રો તમારો ભાઈ જમી લીધું, મસ્ત મજાનું ડાયર ને એવું બધું હતું, રોટલા ને રોટલી ને ઊંધિયું ને છાશ ને એવું બધું હતું, મસ્ત મજાનું જમી લીધું અને થઈ ગયો છો હવે ઊભો. જો કે પાણી પાણી પી લીધું અને હવે થોડુંક સુઈ જાવ, કેમ કે થોડીક નીંદર જેવું આવે છે એટલે. તો મિત્રો મળીએ પાછા, તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો ફાઇનલ મિત્રો તમારો ભાઈ ઉઠી ગયો, દેશી કે થોડોક નાસ્તો કરો. અત્યારે છે ચા ના ટોસ છે, અત્યારે થોડોક નાસ્તો કરો તો નાસ્તો પાણી કરી લઈને. વરસાદ તો ચાલુ જ છે મિત્રો. આપણો ચા અને નાસ્તો તો કમ્પ્લીટ જ છે. આગળ જો તમારો ભાઈ નાસ્તો બાસ્તો કમ્પ્લીટ કરી લે, પછી આગળ બહારનો નજારો દેખાડવા પડે તમને. તમારો ભાઈ થોડો મીઠા વધે એને નાસ્તો કરી લો. તો ફાઇનલી મિત્રો તમારો ભાઈ આવી ગયો છે ઢાબા ઉપર ને વરસાદ તો જો તમે વાત જ પૂછો, ઓલે બાજુ ડુંગર છે ને પેલો એ બાજુ ફૂલે ફૂલ વરસાદ છે અને આપણા ગામમાં પણ બહુ બહુ ફૂલે ફૂલ વરસાદ છે. બાજુ જો તમે બધું લોકેશન જો તમે, વ્યૂ સારો છે અને વરસાદ અત્યારે ચાલુ ને ચાલુ છે એકદમ. અને તમારો તો આવી ગયો છે ઢાબા ઉપર, કારણ કે વરસાદની હિસાબે ઢાબા ઉપર સડી ના ગયે ને એટલે ઢાબા ઉપર આવી જ ના શકે. અને આ બધી આવી રીતના દેખાડો.
જો આ બાજુ છે, આ બાજુ છે, તમને દેખાતું હશે. આ બધું દેખો, આ બધું જો તમે, આ રીતના હે વરસાદ ફૂલે ફૂલે જો. તો એ તમારો ભાઈ ઢાબા ઉપર આવ્યા, જો બધું ભીનું જ છે અત્યારે. તો ફાઇનલી મિત્રો, આપણે નીચે ઉતરી જઈએ. તો ફાઇનલી મિત્રો, તમારો ભાઈ નીચે ઉતરી ગયો અને વરસાદ બહુ હતો એટલે ઢાબા નીચે વી આવ્યો. કેમ કે વરસાદ હોય એટલે તમારો ભાઈ હે ને પલળી જાય, એટલે નીચે વી આવ્યો છે. તો આપણો વીડિયો તમને સારો લાગ્યો હોય તો જય માતાજી કમેન્ટ કરો, પછી સબસ્ક્રાઈબ કરીએ. મળીએ નવા વ્લોગ સાથે. તો બધાને જય માતાજી, બાય બાય.